વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સ્પંદન સર્કલ પાસે પૂરપાટ ઝડપે જઈ રહેલી એસ.ટી બસે બાઇક ચાલકના અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે સર્કલ પર બાઇક ચાલક પસાર થવા જવાની સાથે જ કાર બનીને બસ આવી જાય છે અને બાઇકને અડફેટે લે છે. બસની જોરદાર ટક્કરથી બાઇક ચાલક 30 ફૂટ જેટલો રોડ પર જ ઢસડાય છે. આ મામલે માંજલપુર પોલીસે આરોપી એસ.ટી બસના ડ્રાઈવરની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. મૂળ ઊંઝાની કરલી ગામના અને હાલ વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી શિવકુંજ રેસિડેન્સીમાં રહેતા તેજસભાઈ રાજેન્દ્રભાઈ પટેલ માંજલપુર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 19 જુલાઈના રોજ મારા પિતા રાજેન્દ્રભાઈ પટેલ પોતાના આધાર કાર્ડમાં જન્મ તારીખનો સુધારો કરવાનો હોવાથી તેઓ સવારે પોતાનું બાઇક લઈને ઘરેથી સ્પંદન સર્કલ પાસે આવેલા વોર્ડ નંબર 17 ખાતે જવા માટે સવારે 7 વાગે ઘરેથી નીકળ્યા હતા. ત્યારબાદ 7:50 વાગે મારા મોબાઈલ ફોન પર મારા પિતાના મોબાઈલ નંબરથી ફોન આવ્યો હતો અને કોઈ અજાણી વ્યક્તિએ મને કહ્યું હતું કે તમારા પિતાનો સ્પંદન સર્કલ પાસે અકસ્માત થયો છે, જેથી તમે અહીં આવો. જેથી હું સ્પંદન સર્કલ પાસે ગયો હતો ત્યારે ત્યાં ઊભેલા લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે મારા પિતા તેમની બાઇક લઈને સ્પંદન સર્કલ ક્રોસ કરતા હતા, ત્યારે લાલબાગ બ્રિજ તરફથી એક સરકારી બસના ચાલક પોતાની બસ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે અને બેદરકાર રીતે ચલાવી મારા પિતાની બાઇકને ડાબી સાઈડમાં ટક્કર મારી હતી, જેથી તેમના માથાના ભાગે, પગમાં અને શરીરે નાની મોટી ઈજા થઈ હતી. આ સરકારી બસના ચાલકે અચાનક બ્રેક મારતા તેની પાછળ આવતી બીજી સરકારી બસના ચાલકે પણ બ્રેક મારવા છતાં એની આગળની સરકારી બસ સાથે અથડાઈ હતી, જેથી પાછળની બીજી સરકારી બસના ચાલકને પણ ઈજા થઈ હતી. જેથી તેને અને મારા પિતાને 108માં સારવાર માટે સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. મારા પિતાનો અકસ્માત કરનાર સરકારી બસનો ચાલક પણ ત્યાં હાજર હતો. ત્યારબાદ હું હોસ્પિટલ ખાતે ગયો હતો, જ્યાં મારા પિતા એનસીઓડી સર્જરી વિભાગમાં ઈએફ યુનિટમાં સારવાર દરમિયાન ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા છે.